નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, ઉત્તરાયણ પર પતંગ કપાશે નહીં પરંતુ ભીજાઈ જશે. પતંગ રસિકો માટે ખાસ કરીને અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. ચૌદ જાન્યુઆરીએ મકરસંક્રાંતિનો તહેવાર આવે છે, ત્યારે પતંગ રસિકો પણ ખાસ કરીને જાણી લે કે આ દિવસ દરમિયાન રાજ્યમાં હવામાન કેવું રહેવાનું છે અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે શું આગાહી કરી છે. વાત કરીએ તો મિત્રો, ડિસેમ્બર મહિનાના અંતમાં રાજ્યના હવામાનમાં પલટો આવ્યો હતો. માવઠું, ધુમ્મસ અને વાદળછાયા વાતાવરણ બાદ હવે વાતાવરણ ખુલ્લું જોવા મળ્યું છે. આ સાથે જ નવા વર્ષની શરૂઆતમાં થોડુંક ઠંડીનું પણ જોર ઘટ્યું છે તેવું મિત્રો લાગી રહ્યું છે. આવામાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા નવા વર્ષની શરૂઆત એટલે કે જાન્યુઆરી મહિનામાં રાજ્યના હવામાનમાં કેવા કેવા બદલાવ આવશે તે અંગેની મિત્રો મોટી આગાહી કરવામાં આવી છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે જાન્યુઆરી મહિના દરમિયાન ઠંડીનું જોર અને માવઠાની શક્યતાઓ અંગે તેમણે વધુમાં એક આગાહી વ્યક્ત કરી છે. સાથે જ મિત્રો, જાન્યુઆરી મહિનામાં મકરસંક્રાંતિનો તહેવાર આવતો હોય છે અને પતંગ રસિયાઓ પણ ખાસ કરીને જાણી લેવું જોઈએ કે મિત્રો આ દરમિયાન હવામાન કેવું રહેવાનું છે. જાન્યુઆરી મહિનામાં હવામાનમાં ભારે પલટા આવશે. ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં કરા પડવા, તોફાની પવનો ફૂંકાવા, બરફ વર્ષા થતી જોવા મળવાની છે, જેની અસર જમ્મુ કાશ્મીર, પંજાબ, હરિયાણા, રાજસ્થાન સુધી મિત્રો જોવા મળવાની છે. ગુજરાતમાં ચારથી આઠ જાન્યુઆરી દરમિયાન ઠંડીનું જોર ફરી વધશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રીએ પહોંચી જશે તેવી શક્યતાઓ છે. કચ્છના ભાગોમાં લઘુત્તમ તાપમાન ગગડશે તો સૌરાષ્ટ્રના ભાગોમાં બાર ડિગ્રીથી નીચું તાપમાન રહે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે મિત્રો ઠંડી બાદ ફરી વાતાવરણમાં પલટો આવવાની પણ આગાહી કરી છે. જેમણે મિત્રો જણાવ્યું છે કે ચૌદ જાન્યુઆરીથી રાજ્યના મોટા ભાગમાં કમોસમી વરસાદ થશે તેવી શક્યતાઓ છે. પૂર્વ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છના ભાગોમાં કમોસમી વરસાદ વરસશે તેવી શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રમાં પણ વરસાદના છાંટા જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાત તેમજ અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. નોંધનીય છે કે હવામાન વિભાગ દ્વારા ઠંડીને લઈને કરવામાં આવેલી આગાહી અનુસાર પાંચ દિવસ વાતાવરણ સૂકું જોવા મળવાનું છે. એટલે કે રાજ્યમાં પાંચ દિવસ સુધી તાપમાન વધશે નહીં, પરંતુ ઠંડીનું પ્રમાણ જે છે તેટલું જ રહેશે. આગામી પાંચ દિવસ સુધી ઠંડીમાં કોઈ મોટો ફેરફાર જોવા નહીં મળે. બીજી બાજુ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ મિત્રો આગાહી કરી છે, ચારથી પાંચ તારીખથી ફરી ઠંડીનો રાઉન્ડ જોવા મળશે. ઉત્તર ભારતના વિસ્તારોમાં ફરી મજબૂત હિમવર્ષા થશે. હવે મિત્રો ચાલુ થનારો ઠંડીનો રાઉન્ડ ડિસેમ્બરની સરખામણીએ વધારે હશે, તે પંદર જાન્યુઆરી સુધી ચાલશે. આ કોલ્ડ વેવનો રાઉન્ડ હશે તેવું મિત્રો પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે.